નથી. એટલે આ ચૂંટણી લોકશાહીની નથી, ડરાવવાની છે, ધમકાવવાની છે, બીવડાવવાની છે. અમારો પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, એની 65 વર્ષની ઉંમર છે. રાજકારણમાં એક પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ અરજી નથી. એના બાપા રાજનીતિમાં, એમના દાદા રાજનીતિમાં. જગદીશ ઠાકોર 67 વર્ષથી ધારાસભ્ય, સંગઠન, લોકસભા, ગુજરાતનો પ્રમુખ અને સીડબ્લ્યુસી બેઠો છે. આખા પરિવારમાં એક અરજી પોલીસ સ્ટેશનમાં નથી અને સામેનો પ્રમુખ જો 108 ગુના વાળો બેઠો છે. આ દિલ્હીમાં જે સુલતાન બેઠો છે એનો ડોળો આદિવાસીઓની જમીન ઉપર છે, આદિવાસીઓની જમીન ઉપર. આ દેશના મૂળ માલિકોને, આ દેશના બાપ જે છે એ આદિવાસીઓને આ દેશમાં ગુલામ બનાવવાના છે, એની આ ચૂંટણી છે. અને કહી દેજો જેમ કહેવાનું હોય એની. ये हमारा वर्कर बैठा है, ये छोटा उदयपुर नहीं, पूरे हिंदुस्तान के गुंडों को लेके आ जाओ, हम डरने वाले नहीं। આ દેશને ગુલામ થતો બંધ કરવા માટે આ ચૂંટણી લડવાની છે. એ દિલ્હીના સુલતાનને કહો કે અલ્યા, તમે તો દિલ્હીની કોંગ્રેસના બેંકના ખાતા બંધ કર્યા અને તમારી માએ સવા શેર સૂટ ખાધી હોય તો આના ખાતા બંધ કરીને જો છઠ્ઠીનું ધાવણ હાથવીએ ના વતાડી દઈએ તો અમારી જણવા વાણીને ફટકે દે. ભાજપ, તારે જેમ આવવું એમ આવજે, જરાય શરમ ના રાખતું. તું જેવી અદામાં ચૂંટણી લડવા માંગતું હોય એવી અદામાં અમે ચૂંટણી લડવા તૈયાર છીએ. તારી એક આંખ ટેડી, તમારી બે ટેડી. આ ચૂંટણી આખા દેશમાં તમે લખી રાખો. પેલા બૂમો પાડે છે 400 પાર, 5 લાખ. મુખ્યમંત્રીના બંગલે આખી રાત ઝક મારવા જાગો છો.
શું બોલ્યા એ જે રાજકોટ આજે ફોર્મ ભરે છે કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાઓએ અંગ્રેજો જોડે રોટી બેટીનો વ્યવહાર કર્યો. અહીં ક્ષત્રિયો બેઠા છે, બક્ષીપંચના આગેવાનો બેઠા છે. તમારે ડાંગમાં આજે આદિવાસી રાજાનો વરઘોડો નીકળે છે કે નહીં? તો રાજા એકલા ક્ષત્રિયો જ હતા? આદિવાસી હતા, પાટીદાર હતા, બ્રાહ્મણો હતા. બીજા રાજ્યોમાં અઢારે આલમના લોકો રાજાઓ હતા. એકલા ગુજરાતના રાજા મહારાજાને ગાળ નથી બોલી. અલ્યા, કદાચ તમે આદમીને, પુરુષને અને ભાઈને ગાળ બોલી હોય તો અમે જતી કરીએ, તે અમારી મા બેન સામે ગાળ બોલી છે. અને એક કોમ ઉપર નહીં, એકલા રાજપૂત નહીં, જે સમાજના રાજા મહારાજાઓ હતા એ બધાની દીકરીને બેન ઉપર ગાળ બોલી છે. બેટી તલાક આય હાથ તારીખે આય. સમાધાનો માટે તૂટીને મરી જશે, પણ આ તો રાવણનો અહંકાર છે, આ તો રાજા કંસનો અહંકાર છે, આ તો દુર્યોધનનો અહંકાર છે. માગી માગીને ક્ષત્રિયો એટલું માગે છે કે અલ્યા, 562 રજવાડા અમે રમતા રમતા આપી દીધા, દેશને એક બનાવી દીધો, તું એક ટિકિટ તો મેલ. આટલું જ માગે છે મહારાજાઓ, આટલું જ માગે છે ક્ષત્રિય સમાજ, આટલું જ માગે છે કે હટ છોડ. દુર્યોધનને ભગવાન કૃષ્ણ કહેવા ગયા હતા, હે દુર્યોધન, તારી ગાય છું, આ પાંચ પાંડવોને પાંચ ગામ આપી દે, સમાધાન થઈ જશે, પાંચ ગામમાં પાંચ પાંડવો રહેશે, આપણે યુદ્ધ નથી કરવું. સુખરામભાઈ, એ દાડે દુર્યોધનનો અહંકાર હતો, પાંચ ગામ નહીં, 500 મુકાય એટલી જગ્યા નહીં આવે. એ દિવસે રાવણનો અહંકાર હતો અને આજે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને 108 કેસવાળાનો અહંકાર છે. રૂપાલા ભરશે, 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 થાય બેટા આય હાથની અમે બતાવીશું. આ એક સમાજની લડાઈ નથી. પાટીદાર 14 છોકરાઓને મારી નાખ્યા, આદિવાસીઓની જમીન લઈ લીધી, સમાજના આગેવાનને વસ્તી વચ્ચે ખાઈ ઊભી કરી નાખી. દલિત સમાજની અનામત ખતમ કરવાની વાત કરી. 2002માં મુસ્લિમોને આ દેશમાંથી ખતમ કરવાની વાત કરી. વાઘ લોહી ચાખી ગયો છે અને લોહી ચાખેલા વાઘને 7 તારીખ સુધીમાં દોડાઈ દોડાઈ, ભૂખ્યો રાખી, હથિયારથી નહીં, ગળું દબાવી પતાવવાનો છે. આ લડાઈ ભાજપિયાઓની સામે છે, ખોટા લોકોની સામે છે, દુર્યોધન અને રાવણની ઓલાદો સામે છે અને તાકાતથી, દમથી લડાઈ લડીશું. એ જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.